નમસ્કાર, સ્વાધ્યાય 2.2ના ત્રીજા દાખલામાં Video જોતા દરેક રિયા રુદ્રનું હાર્દિક સ્વાગત છે. કરીએ દાખલા નંબર 3ની શરૂઆત. થોડીક રાખીશું સ્પીડ, કારણ કે આગળના દાખલામાં આપણે જે મેથડ શીખ્યા છે એનું જ અહીંયા રીયુઝિંગ થશે. કેવી રીતે? તો જુઓ, એક્સના છેદમાં કંઈ નથી, 7ના છેદમાં કંઈ નથી, 8ના છેદમાં 3 છે, એટલે આ બાજુનો લસા બનશે 3. આ બાજુ જુઓ, 6 છે અને 2 છે, આ બંનેનો છેદ કરીએ સરખો, તો 6 છે તો અહીંયા 3 વડે ગુણી નાખીએ તો 3 દુ 6, 6 અહીંયા આવી ગયા તો ઉપર 3 વડે ગુણાઈ જશે, એટલે છેદ સરખા થઈ ગયા. પહેલી વિધિ દાખલામાં હંમેશા આ કરી નાખવાની. પહેલા દાખલામાં પણ કર્યું, બીજામાં પણ કર્યું, આ ત્રીજા દાખલામાં પણ કરીએ. તો ઉકેલનો ઉ લખી કરીએ શરૂઆત. હવે રકમ લખું છું હું મારી મેથડ પ્રમાણે, પહેલા રકમ જ લખીશ. 8x છેદમાં 3 બરાબરના બરાબર 17ના છેદમાં 6 માઇનસ 5xના છેદમાં 2. મેં કશું જ નથી કર્યું, રકમ જ ઉતારી છે. હવે કરીએ વિધિ ચાલુ. અહીંયા લસા બન્યો 3, 3 લઈ આવવા માટે અહીંયા 3થી ગુણાશે, અહીંયા 3થી ગુણાશે ને, તો 3 ગુણ્યા એક્સ એટલે 3x. Okay, આ 3ને અહીંયા ગુણ્યા એટલે 3 ગુણ્યા એક્સ એટલે 3x, છેદમાં પાછા 3 લખાશે, લખાશે ને, પણ હું નથી લખતો, કારણ કે મારે ત્રણેયને એક સાથે બેસાડીને એક સ્ટેપ ઓછું કરી નાખવું છે, એટલે મેં માત્ર ને માત્ર ઉપરનું સ્ટેપ હમણાં લખ્યું છે. લસા અહીંયા સળંગ એક વખત લખીશ. ઓકે, 3 સત્તા 21 માઇનસ 8x, આ થઈ ગયું સળંગ લસા 3. સ્ટેપ કર્યો રિડ્યુસ. આ બાજુમાં જુઓ, 17 પાસે 6 છે એટલે 17ને છબવાનું નથી. હવે આની પાસે 6 લઈ આવવા હોય તો 3 વડે ગુણવું પડશે ને, તો ઉપર પણ 3 વડે ગુણાશે, તો 3 વડે ઉપર ગુણીએ તો 5 3 15 એક્સ જાય છે ને મગજની અંદર. લસા લઈ આવો છે 6, કેટલા લઈ આવવા છે? 6, કેટલા? 6, કેટલા? 6, 6 લઈ આવવા છે. તો ઇસકે પાસ તો છે, આની પાસે નથી છે, એટલે માટે 2 ને 3 વડે ગુણવાથી આવી જશે 6. 6 લાવવા માટે નીચે 3 વડે ગુણીએ તો ઉપર એ વ્યવહારિક રીતે ગુણાશે, એટલે 3 ગુણ્યા 5 એટલે 15, મગજની જવું જોઈએ અંદર, તો 15 એક્સના છેદમાં 6. પેલા દાખલા જેવું થઈ ગયું, બાકી કાંઈ નથી કરવાનું. આને મૂકો આ બાજુ, આને મૂકો આ બાજુ. પેલા આ બાજુ વિધિ થાય છે એ કરી નાખો. માઇનસ 8x ને plus 3x, minus plus minus, minus plus minus એટલે થાય બાદબાકી. 8માંથી 3 જશે એટલે 5x. પણ જુઓ માઇનસ આવે, કારણ કે આ સંખ્યા મોટી છે અને એની નિશાની માઇનસ છે. પ્લસ 21ના છેદમાં 3. આ બાજુ તો કાંઈ નાનું મોટું થતું જ નથી, એટલે 17 માઇનસ 15 એક્સ છેદમાં 6. અહીંયા સુધી જો થઈ ગયું હોય ક્લિયર તો સમજી લેજો તમારો દૂર થઈ રહ્યો છે ફિયર. ફિયર એટલે ડર. ચાલો હવે 6 ને અહીંયા લઈ આવીએ તો 6 ગુણાશે અંદર, આ લોકોને પૂરી દઈએ.
ત્રણ આ બાજુ ઉપર આવશે, આને અપલિફ્ટિંગ કર્યું, આને પણ અપલિફ્ટિંગ કર્યું, તો ત્રણ આની સાથે ગુણાકારમાં ઉપર આવે એટલે પહેલાં તો ત્રણને બારે મૂકી દઈએ, 17 માઇનસ 15 એક્સને કૌંસમાં લખી નાખીએ. હવે કરીએ અંદર મુલાકાત. મુલાકાત કરીએ એટલે છ પંચાને 30 એક્સ, કેવા? માઇનસ 30 એક્સ પ્લસ 21 ગુણ્યા 6, ડાયરેક્ટ ગુણાકાર કરીએ તો છ એકા છ અને છ દુ 12, 126 ઈસો 17 તેરી 51. ઘડિયા આવડવા જરૂરી છે, ક્યારેક ક્યારેક શ્યોર ન હોય તો ગુણાકાર કરી લેવાનો રફમાં. 17 તેરી 51, 15 તેરી 45, પણ માઇનસ 45 એક્સ. હવે મિત્ર કો મિત્ર કે સાથ રખો, થોડા ધ્યાન સે. ચાલો, એક્સને ઓલી બાજુ લઈ જઈએ તો પહેલાં તો મિત્ર અહીંયા કોણ છે એ લખી નાખો, 30 એક્સ છે. હવે આ મિત્રને આ બાજુ લઈ આવ્યા, ચાલો લઈ આવ્યા, 45 એક્સને લઈ આવ્યા, માઇનસ હતા તો બની ગયા પ્લસ. આ બાજુ આના જવાના કારણે આ થઈ ગયું 51 એકલું, એને આપવા આવે છે સાત 126, સાત આપવા આવ્યું તો પ્લસ હતું તો થઈ ગયું માઇનસ. રેડી? આટલું ક્લિયર થયું તો આગળ વધીએ. હવે માઇનસ પ્લસ માઇનસ, મારા સરવાળા પ્રમાણે બાદબાકી પ્રમાણે 15 એક્સ વધે છે. 45માંથી 30 કાઢો એટલે બને 15 એક્સ. નિશાની કોની? નિશાની જે મોટી સંખ્યા હોય એની. હવે 51માંથી 126 બાદ કરો કે 126માંથી 51 બાદ કરો, નિશાની માઇનસમાં આવશે. ચાલો 126, હું અહીંયા રફકામ કરું છું, 126 માઇનસ 51, છમાંથી એક જશે એટલે 5, બેમાંથી 5 ના એટલે અહીંયા 0 અને અહીંયા આવ્યા 12, 12માંથી 5 જશે એટલે 7, 75 માઇનસ 75. ક્લિયર? માઇનસ 75 ક્લિયર થઈ ગયા. ઓકે, હવે કાંઈ નહીં, એક્સનો ઉકેલ શોધવા માટે લઈ આવો માઇનસ 75ના છેદમાં 15 અને 15 પંચા 75, 15 પંચા 75 એટલે એક્સ is equal માઇનસની નિશાની વધે છે, જો આ રહી, આ માઇનસની નિશાની ઊભી જ છે ઉપરથી અને વધ્યા છેદ ઉડાડવાથી 5, તો x is equal to minus 5, that's your answer. હવે એક સિમ્પલ સ્ટેપમાં દાખલો પૂરો થઈ જશે. સિમ્પલ સ્ટેપમાં દાખલા નંબર 4માં, દાખલા નંબર 3ની અંદર ક્લિયર કર્યા બાદ દાખલા નંબર 4માં જુઓ, કશું કરવાનું નથી. 5ને અહીંયા લઈ આવો, 3ને અહીંયા લઈ આવો. ઓકે, તો કરીએ ઉકેલની શરૂઆત. ઉકેલની અંદર સૌથી પહેલાં તો એક્સ માઇનસ 5 છેદમાં 3 is equal to x minus 3 છેદમાં 5. મેં સ્ટેપ જ લખ્યું છે, કંઈ નથી કર્યું. હવે 5ને આ બાજુ લઈ આવો તો 5 કૌંસમાં બનશે એક્સ માઇનસ 5 ત્રણ આ બાજુ આવશે એટલે ત્રણ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ. થઈ ગયું છેદનો પ્રશ્ન સોર્ટ આઉટ. ઓકે, હવે પાંચ એક્સ માઇનસ પચું પચું 25, પાંચ ગુણ્યા એક્સ પચું પચું 25, માઇનસની નિશાની, ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ, ત્રણ ત્રણ નવ. ચલો ફ્રેન્ડ્સ કો ફ્રેન્ડ્સ કે સાથ, એટલે આને અહીં લઈ આવશો. તેથી પાંચ એક્સ, તેથી પાંચ એક્સ સાથે આવશે ત્રણ એક્સ, પ્લસ હોવાથી માઇનસ. આ બાજુ કોણ વધ્યું? માઇનસ નવ વધ્યું, એને સાથ દેવા આવે છે 25. આ બાજુ માઇનસ છે તો બની જશે પ્લસ. પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ, મોટી સંખ્યા પ્લસ છે એટલે આ પ્લસમાં આવશે, ઇક્વલના ઇક્વલ. 25 અને નવનો તફાવત આવશે કારણ કે પ્લસ માઇનસ માઇનસ થશે. તો 25માંથી નવ કાઢો, 25માંથી નવ કાઢો એટલે બધે 16, પણ નિશાની મોટી સંખ્યાની એટલે પ્લસ. તો એક્સ is equal 16ના છેદમાં બે, એક્સ is equal 8. Check કરી લેજો જવાબ, એક્સ is equal to 8. જવાબ આવી જાય ને તો બોક્સમાં નાખી દેવું. બસ આ રીતે દાખલા કરતા રહેજો, કોમેન્ટ સેક્શનમાં રિપ્લાય આપતા રહેજો રિયા રુદ્ર તરીકે. Thank you, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.